તો જય માતાજી મિત્રો, આપણે જવાનું છે વાડીએ ખાતર નાખવા. તો ખાતરની ઠેલી લઈ લીધી છે અને હવે જવાનું છે વાડીએ. તો ધીમે ધીમે ગાડી સ્ટાર્ટ કરીને વાડીએ જવી છે. ત્યાં તો વાડીએ જાતા ભાઈ બહેનો ભેગા થઈ ગયા રોડે. તો ભાઈ બહેનો કહેલા ધીમી, મેં કે વાંધો નહીં કીધું, ધીમે ચાલે ભાઈ. ખાતરની ઠેલી આગળ મૂકેલી એટલે કે ફાસ્ટ તો હાલે નહીં કીધું. ત્યાં તો પછી ધીમે ધીમે લેવર આપ્યું. પછી કીધું બહુ હકાય નહીં કીધું, ખાતરની ઠેલી આગળ છે કીધું. ત્યાં તો પછી ધીમે ધીમે વાડિયા પહોંચી ગયા ને પાણી તો હજી હુકાણું નથી લાગતું. હવે આપણી વાડીએ પહોંચી ગયા છે. તો ભાઈ આગળ આવી ગયા લાગે છે દવા છાંટવા, ગાડી પડી છે ભાઈની. તો ભાઈ ને દેવા કાકા ને રામદેવ કાકા ને ત્રણેય મીટિંગ જમાવી લેવા ભાઈ. મારા દેવા કાકા બેઠા તો હોય પાછા. તો રામદેવ કાકા કહેલા ખાતર આવી ગયું છે, લઈ આવી કીધું. તો વેલા બે વાગે કે ગાડી આવી હતી કે સારું કીધું, તો આજ લઈ આવશું કીધું જઈને. તો પછી કીધું હાલો કીધું આપણે ધીમે ધીમે કીધું ખાતર તો નાખવાનું ચાલુ કરવી કીધું. અમારા દેવા કાકા કીધું નવરા બેઠા છે કીધું. હા, એને કીધું કાંઈ કામ ધંધો નહીં કીધું, તો કેવા બેઠા નવરા. અમારા ભાઈ કે હાલો મારે હવે દવા કરવી ચાલુ કે, એટલે માવો બાવો સકાવી લો. એ તો ભાઈ માવો બાવો સોળે કરી દીધું દવા છાંટવાનું ચાલુ. હાલો કીધું હવે હું ત્યાં ખાતર નાખવાનું ચાલુ કરી દઉં. હાલો ડોલ ભરી છે, હવે હવે ખાતર નાખવાનું કરી દેવી ચાલુ.
ઊભા પાટલે વેરી નાખવાનું છે. ખડ બહુ છે ને એટલે નહીં વાંધો આવે, નકર તો ખડ શું કરી જાય પાછું. અને પછી હવે ખાતરને છેલ્લો સા બાકી હતો અને પૂરું કર્યું. હવે હાથ ધોઈને પછી ભાગવી, માથેને શેઠે આટો મારવી, પછી હાથ ધોઈ નાખવી પહેલાં. હાથ ધોઈને પછી માથે આટો મારીને કોઈ કંઈક બકાલું હોય તો આટો મારતા જ આવી. ભીંડાની શીંગો નાની નાની દેખાય છે. હા, ભીંડો તો છે, ઉતારી લેવી, નકર કાલ પછી મોટી થઈ જાય.
Welcome अगला करण, कैसे हो? बड़े लोग नहीं, मैं आती नहीं हूँ, मैं रात में
ઘરની વાડીનો ભીંડો ભાઈ.
नहीं नहीं,
હાલો, જેને ખાવું હોય એ લઈ જજો આપણી વાડીએ મફત.
बड़े बंदे नहीं, बड़े बंदे तो रात को थोड़ी ना आते।
દેવક્કા તો પાછા હુતા લાગે છે. એટલે હાલ કીધું નાવા, કે તું જા કે હમણાં હું આવું છું કે મારે થોડુંક કામ છે, ફોન ચાલુ છે મારે.
आज सुबह से सो गई भाई मैं।
એ હારું, હું જાઉં છું તો તું તારી રીતે આવજો. પછી મેં કીધું લે મંજીક્કા પાસે આટો મારું. આ તો મંજીક્કા કરી દવા ચાલુ, એટલે કે આગો રેજે કે આ દવા સટપટે બહુ કે. સારું કીધું, મને કીધું નહીં ખબર, નકર તું આગો આગો હાલે.
साथ मार्केट में।
પછી મેં કીધું બહુ નહીં સાટવી, ઘડી બગડી કીધું પોરો તો ખાઈ લો કીધું.
आज नहीं आया, वो भी नहीं आया आज।
હાલ કે આમ હાલ્યા જવી કે ખીજડે જઈને કે પોરો ખાઈશું.
सो रही हूँ तो आया। अब नहीं आ रहा है वो भी। मैं
પછી અમારા વાતોના તો ફડાકા હોય પાછા, આમ રોજડા આવે ને આમ ઢોર આવે ને
अच्छा, क्या हो गया?
વાતો પછી કરશું. હાલો પેલા ખીજડે હવે લીમડે કા ખીજડે બેસવી ઘડી.
किसी के पीछे मत बोला।
તો કે એટલે થોડુંક છે પૂરું કરો. મેં કહ્યું પૂરું નથી કરવું ભાઈ,
लड़कियों के लड़की के चक्कर में तो वैसे भी नहीं पड़ना चाहिए यार।
હાલો અહીંયા લીમડે વી આવો, હાલો અહીંયા પડખે ને પડખે બેસવી. હાલ તારે બેસવી. હા જમાવી ત્યાં જો અમારે દેવા કાકા હાલ્યા આવે છે કે નાવું છે. હાલ કીધું તો નાવા જવી. તો ત્યાં ઠેકડો મારી હોતું દીધો. હવે મેં કીધું મને નાવા દે, માર ઠેકડો, મેં મારી દીધો. ઘડીક હવે નાવા દે કીધું. પાણી બહુ સારું કીધું. હવે મિત્રો જેને નાવું હોય આપણી વાડીએ વી આવજો. આ ઉપર પાણી સાત ફૂટે, સાત આઠ ફૂટે.
तो निक्की ने मेरा आंसू को ब्रॉड चला दिया।
ત્યાં તો દેવા કાકા કે એટલે મને તો નાવા દે. મેં કહું ઊભો રે, મેં કહું હમણાં ઉપર વી આવું, પછી ના કીધું.
तुम्हें पता ही है रो रो के सारे में
ત્યાં તો એ મંડાણો વગર શેમ્પુ લે.
मेरा ब्रॉड चलाया, खुद ने थोड़ी खुद ने क्या किया है, ठीक है। और फिर तुम्हें पता ही है लड़कियों
પછી ત્યાં માર્યો ઠેકડો,
नहीं ठीक उनका ये छोटे मोटे काम तो नहीं आता है।
એ મીંડો નાવા.
सुनो, मैंने तो कुछ कहा भी नहीं।
પછી ભાઈએ સકાવ્યું.
मेरे को मैं तो सिस्टर सिस्टर बोलती थी और बहुत प्यार
હવે આમાં તો કે મજા આવી નાવાની, શું કે ના કીધું.
मेरे को बोल कि मैं तुम्हारा नंबर
ઘરે જ કીધું નાવાનો મેળ આવે કે ન આવે, અહીંયા કીધું ધરાઈને નાહી લે કીધું તું,
कर लो, ठीक है।
મને નાવા દે કીધું.
उनका नंबर करना है लिख तो कर लो। अगर मैंने बस ये मैंने कुछ नहीं बोला, मैं मैं दी दी बोल
ત્યાં તો વાડિયા પાછા આવ્યા તે કીધું ભૂંદરા કીધું આવી ગયેલા લાગે છે દેવાની કીધું,
मैं तेरा नंबर लिंक करूंगी ऐसे बोल रही थी।
આનું કીધું કંઈક કરવું પડશે. પછી કીધું આજ આપણે બાંધી દેવી, લાકડા મારી દેવી કીધું. ત્યાં તમારા મુકાભાઈ દવા છાંટતા હતા, શરમાઈ ગયા પાછા અમારા મુકાભાઈ.
उनके पास मेरा क्योंकि
અમારા મુકાભાઈ તો પાછા શરમાઈ જાય.
मेरा लो दीदी मेरी।
પછી આપણે લાકડા ચાલુ કરી દીધા વેવવાના. કીધું લાકડા તો કીધું મારવા જ પડશે.
या फिर जाके रोऊंगी नहीं कि मेरा नंबर लीक करा है, मेरा करवाओ सही।
લાકડા મારીને ખોડવાનું કરી દીધું ચાલુ આપણે. લાકડા તો ખોડવી કીધું ધીમે ધીમે. અને પછી લાકડા ખોડવાનું કરી દીધું ચાલુ. એટલે બસ હવે હાલને હવે ખાવા જવું છે મારા દેવા કાકા કે ભૂખ લાગી છે. એટલે મેં કીધું રહ્યાને ઘડીક થોડાક ખોડી દઉં પછી જાવી. પછી લાકડા ખોડી ખોડી દીધા છે. લાકડા ખોડીને પછી ત્યાં તો ભૂખ્યો થઈ ગયો મારા દેવા કાકો કે એટલે હવે ખાવા જવું, હવે લાગી ભૂખ. હાલ તો કીધું હવે નથી ખોડવા, પછી કીધું હવે ખોડશું. એ કીધું આ બે ત્રણ બાકી ખોડી દઉં.
हनी का भी हटा दिया एडमिन, वो आता है तो
પછી ભાઈ ખાવા ઘરે. ત્યાં તો ઘરે પહોંચી ગયો. મીરા કે ડોડા ક્યાંથી લાવ્યો? આમ કે વાડીએથી. એટલે કે બહુ ગળ્યા છે. આમ કે સકાય તારે. તો મને કે તું સાચ, તો અમે કહું લાવ તારે. એટલે હા કીધું ગળ્યા છે આ તો. અસરમાં ગઈ. કીધું કાસા કાસા કીધું ન ખવાય ને કીધું શેકીને દેવો પડે. જો તા તો બળ આવી ગયો મકાઈ ખાઈને. આને કીધું શેકી દે, ઓલીને કીધું ડોડા છે આપણે ડોડા શેકવાનું કીધું દીધું ચાલુ. ત્યાં તો ઊનું લાગે પછી અડે તો નહીં, હટ ઠેરવી જ દે. કીધું ઘડીક રે તો ખરી, શેકાય પછી ખાઈ જાય. ઠેરી ગયો ત્યાં મંડાણી. આપણો વીડિયો અહીંયા પૂરો થાય છે.